કેટલી શક્યતાઓ ચૂંટણી રદ થવાની?
જી,
એક બે ટકા, પાંચ ટકા, દસ ટકા કોઈ શક્યતાઓ તમને દેખાય છે? Visavadar અને કડી બે વિધાનસભાની પેટા ચૂંટણી, જોકે ગઈકાલે તમામ પક્ષોએ કહી દીધું કે અમે હાલ પૂરતો પ્રચાર મુલતવી રાખ્યો છે. હવે આ પ્રચાર આગળ વધશે? શું ચૂંટણીની પરિસ્થિતિ? ક્યાંક gopal Italia પણ ભૂતકાળમાં વિજયભાઈ વિરુદ્ધ આક્ષેપો કરેલા જ હશે. સાહેબ, છેલ્લો સવાલ, આ ઘટનામાં પોલિટિકલ ચર્ચા ના જ હોય, પણ Visavadar અને કડી બે વિધાનસભાની પેટા ચૂંટણી, જોકે ગઈકાલે તમામ પક્ષોએ કહી દીધું કે અમે હાલ પૂરતો પ્રચાર મુલતવી રાખ્યો છે. હવે આ પ્રચાર આગળ વધશે, ચૂંટણી થશે કે સાહેબ શું થશે? તમામ રાજકીય પક્ષો પણ અવઢવમાં છે. સ્વાભાવિક રીતે આખું ભાજપ તો વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે એટલે વિજયભાઈના નિધનના કારણે તમામ જે Visavadar માં હતા એ ગાંધીનગર વિજયભાઈના બંગલા આવી ગયા છે, પછી રાજકોટ આવશે, ઉમેદવારો ત્યાં ને ત્યાં છે. શું ચૂંટણીની પરિસ્થિતિ?
બહુ અજીબ પરિસ્થિતિ ને અજીબ પ્રશ્ન પણ છે દીક્ષિતભાઈ. પેલી વાત તો એ કે ઉમેદવારનું મૃત્યુ થાય તો જ ચૂંટણી બંધ રહે, સીધી વાત તો આ છે. એ ઉમેદવાર અપક્ષ હોય તોય ચાલે, અપક્ષ હોય, કોઈ પક્ષનો હોય, ગમે તે હોય, ઉમેદવારનું મૃત્યુ થાય તો ચૂંટણી બંધ રહે, બાકી બંધ રહે નહીં. એટલે Visavadar કે કડી ચૂંટણી તો થવાની, પણ હવે અજીબ પ્રશ્ન અને અજીબ જવાબ તમને કહું, મુશ્કેલી શું થવાની? હવે કોઈ પક્ષના નેતાઓ અગાઉ જે રીતે ભાષણ કુષણ કરી શકતા હતા એવી રીતે હવે કરી શકશે તો નહીં. ઓગણીસ તારીખે મતદાન છે, કઈ એને પેટમાં દુખતું નથી ઓગણીસ તારીખને, તો હવે ઉરળી ઉરળીને કે અમુક પ્રકારના છીછરા વાક્યો કરીને કે એવી રીતે ભાષણ કરી શકશે નહીં, નંબર વન. નંબર ટુ, વિપક્ષ પણ, gopal Italia હોય કે ભાઈ નીતિન રાણપરિયા હોય કે અપક્ષ બીજા કોઈ પણ હોય, એ પણ હવે ભારતીય જનતા પાર્ટી ઉપર બહુ મોટા આક્ષેપો કરી શકશે નહીં, કારણ કે સહાનુભૂતિ થોડીક આ બાજુ પલટાય. અને જો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એ તો આપણે કઈ ભણાવવા ન પડે, પણ એ તો બુદ્ધિપૂર્વક કરશે જ તે, કે એ એમ કહેશે કે ભારતીય જનતા પાર્ટીનો આ ગઢ હતો કે આ Visavadar, અને વિજયભાઈ રાજકીય પાર્ટી પોતાના પરિવારને બે દિવસ અગાઉ લંડન મોકલ્યા હતા. શું કામ? કારણ કે પક્ષે એને પંજાબના પ્રભારીનું કામ સોંપ્યું હતું અને પક્ષને જરૂર હતી એટલે બે દિવસ રોકાઈ ગયા હતા. આવા પક્ષને સમર્પિત એવા જે કાર્યકર આપણે ગુમાવ્યા છે, એટલે અમે એમ કે વિશેષ કાંઈ પ્રવાસ નહીં કરીએ, અમે ઈચ્છા રાખીએ કે તમે આ ગઢ જાળવી રાખો વગેરે વગેરે. તો સહાનુભૂતિના કારણે પણ ભારતીય જનતા પાર્ટીનું થોડું પલડું જે છે એ ઊંચું થાય. પરંતુ ગોપાલ ઇટાલિયાએ બે દિવસ અગાઉ વિડીયો જાહેર કરીને સંવેદના વ્યક્ત કરીને સ્વયં ઘોષણા કરી છે કે હવે હું બે દિવસ સુધી કોઈ પણ પ્રકારની રાજકીય ગતિવિધિ કરવામાં માનતો નથી અને આવા દુઃખદ વેળાએ અમે ભારતીય જનતા પાર્ટી અને સરકાર બેયની સાથે છીએ. પક્ષ જે આદેશ આપશે, પક્ષ એટલે કે સરકાર, સરકાર જે આદેશ આપશે આમ આદમી પાર્ટીમાં સહયોગ કરવા તૈયાર છે. એમ કરીને એણે પણ બુદ્ધિપૂર્વક એનું જે સ્તર છે એ પણ એણે પ્રજા સમક્ષ મૂક્યું છે. એટલે હવે આખે આખો Visavadar માં માહોલ પલટાઈ જવાનો, સહાનુભૂતિ કોને કઈ રીતે જીતતા આવડે એના ઉપર થવાનું, છીછરા આક્ષેપ બંધ થવાના અને પ્રચાર તો થશે પણ સંયમિત રીતે કરવો પડશે. જી,
સાહેબ, વિજયભાઈનો જન્મ તો દેશ બહાર થયો હતો, પણ I think એનો જિલ્લો જુનાગઢ હતો કે જુનાગઢ આસપાસ તેના પરિવાર હતા, તેને સ્વરૂપ સંઘની શરૂઆત ત્યાંથી કરી. એટલે હવે એ સિમ્પથી પણ તમે કીધું એમ ભાજપ ક્યાંક લઈ જવાનું કે હવે ભાઈ ક્યાંક ગોપાલ ઇટાલિયાએ પણ ભૂતકાળમાં વિજયભાઈ વિરુદ્ધ આક્ષેપો કરેલા જ હશે, ઘટનાઓ બની જ હશે. જ્યારે જૂથાનો ઘા થયો પ્રદીપસિંહ જાડેજા પર ત્યારે સીએમ વિજયભાઈ જ હતા. તો આ બધા મુદ્દાઓ હવે આવશે, ભલે સોશિયલ મીડિયામાં તો સોશિયલ મીડિયામાં.
કદાચ આવે તો પણ થોડુંક આમાં એવું છે કે આ કોઈના મૃત્યુ ઉપર કોઈ પણ પ્રકારે લડવું, મુદ્દો બનાવવો એ ઉચિત ન ગણાય. એટલે આજે વિજયભાઈ નથી એટલે આપણે એના નામે કરશે તો થોડુંક છીછરું ગણાશે. અને હું નથી માનતો કે ભારતીય જનતા પાર્ટી પણ એવી કોશિશ કરે, કારણ કે જે બીત ગઈ સો બાત ગઈ, એ પોલિટિકલી ઓરા હતો ને એક સમય હતો ત્યારે જે કરવું ઘટે.
યસ
એમાં વિજયભાઈ મુખ્યમંત્રી હતા એટલે જોડું નતું માર્યું, જોડું મારવાનું પોતીકું એક કારણ હતું ભાઈ ઉપર, નીતિન પટેલ ઉપર.
યસ
એટલે મેં કીધું ને કે અજબ પ્રશ્ન અને ગજબ જવાબ જેવી વાત હું કહું છું કે સ્થિતિ થોડી પલટાઈ ગઈ. અત્યાર સુધી લોકપ્રિયતાની ચરમસીમાએ gopal Italia હતા, આજની તારીખ સુધી કહું છું. gopal Italia લોકપ્રિયતામાં તો છે જ, તેમાં કોઈ સંદેહ નથી, પણ સહાનુભૂતિ એક જુદી ઘટના છે. ઇન્દિરા ગાંધીનું અવસાન થયું, રાજીવ ગાંધીને કોઈ ઓળખે કે ન ઓળખે, પાયલોટ હતા, પણ ત્રણ ચતુર્થાંશ બહુમતી મળી ગઈ હતી. શું કામ? કારણ કે ઇન્દિરા ગાંધીની હત્યા થઈ એટલે, અને એનું દુઃખદ નિધન થયું એટલા માટે. નહીતર એ જ ઇન્દિરા ગાંધીને ગઈકાલે જે લોકો હિટલરશાહીનું પ્રતીક માનતા હતા એ લોકોએ કીધું આપણે લોખંડી મહિલા ગુમાવી. એટલે સ્વાભાવિક એક લોક જુવાળ જે છે એ આવા સંજોગોમાં થોડોક પલટાયેલો જોવા મળે.
સાહેબ, છેલ્લો સવાલ, કેટલી કેટલી શક્યતાઓ ચૂંટણી રદ થવાની?
ભારતીય જનતા પાર્ટી જી
એક બે ટકા, પાંચ ટકા, દસ ટકા, કોઈ શક્યતાઓ તમને દેખાય છે?
ના, હું નથી માનતો ચૂંટણી રદ થવાની કોઈ સંભાવના હું જોતો નથી, કારણ કે નિયમ તો એવો જ છે સ્વાભાવિક જ કે ઉમેદવારનું મૃત્યુ થાય તો થાય. વિજયભાઈ ઉમેદવાર નતા, નેતા હતા એ જુદી વાત છે, ભાજપના નેતા હતા એ જુદી વાત છે. ચૂંટણી બંધ રાખવાને કોઈ કારણ રહેતું નથી. અને આમ તમને કહું, ખરેખર તો એકાદ દિવસનો રાજ્યનો શોક જાહેર કરવો જોઈએ એ નથી કર્યો.
આપણે ક્યાંય સત્તાવાર નથી સાંભળ્યું. ખરેખર વિજયભાઈને કારણે નહીં, આ અઢીસો જેટલી જે જિંદગી હોમાણી એની કેમ કોઈ વેલ્યુ નથી હોતી? મને તો એ થાય, એક દિવસનો શોક પાળવામાં વાંધો શું છે રાજ્ય કક્ષાએ? હાલો રાષ્ટ્ર કક્ષાએ કદાચ ન પાડો, ખરેખર તો ઇન્ટરનેશનલ કક્ષાના આમાં કેટલા યાત્રિકો ઓફ થઈ ગયા છે બીજા બધા દેશોના પણ. તો ભારતીય તો ભારત સરકારે કંઈક અમુક પ્રકારની જો એની જે પેરામીટર્સમાં આવતું હોય તો પણ શોક જાહેર કર્યો હોત તો વિશ્વમાં એક મેસેજ ગયો હોત કે ભાઈ તમારે ત્યાં તમારા યાત્રિકો જે અહીંયા દુઃખદ અવસાન પામ્યા, અમારી સાંત્વના એની સાથે છે. પણ રાજ્ય સરકારે વિજયભાઈ રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી હોવા છતાં એના અંતિમ સંસ્કાર જે છે એ બરાબર રાષ્ટ્રીય રાષ્ટ્રીય માપદંડથી થશે એ અલગ વાત છે, પણ રાજ્યએ પણ કોઈ શોક સત્તાવાર જાહેર કર્યો નથી, અર્થાત ચૂંટણી બંધ રહી એવા કોઈ સંકેત મળતા નથી. જી.
બિલકુલ, આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો વિસાવદરની ચૂંટણી અને વિસાવદરની ચૂંટણી સહિત ઘણા મુદ્દાઓ પણ હવે કોઈ ચૂંટણી રદ થાય તેવા પરિસ્થિતિ નહીં, પણ ચોક્કસથી હવે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી છે તે પૂરી થશે. નમસ્કાર.